મિત્રો, અત્યારે નાની નાની તકરારોમાં લોકોને મારવાની ને ઉઠાઈ જવાની ઘટનાઓ બનતી હોય છે. ખાસ કરીને નાણાકીય તકરારો અને પ્રેમ પ્રકરણમાં આવી ઘટનાઓ બનતી હોય છે. તો આમાં કયા કાયદા કાનૂન લાગે એના બાબતમાં આજે આપણે ચર્ચા કરવી છે. અને આમાં જો કોઈ વ્યક્તિ ગંભીર પ્રકારનું એબડક્શન અને ગુનો કર્યો હોય તો એને આજીવન કારાવાસ સુધીની સજા થઈ શકે છે. તો આજે આપણે એના વિશે શું શું થઈ શકે એની આપણે વાત કરીશું. તો મિત્રો, અત્યારે તમે જુઓ છો, અવારનવાર અખબારોમાં સમાચાર આવતા હોય છે કે કોઈ દીકરા દીકરીને પ્રેમ પ્રકરણ હોય અથવા તો વેપારી વેપારી વચ્ચે કોઈ નાણાકીય તકરાર થઈ હોય, ઉઘરાણીની કોઈ વિવાદ હોય, તો એકબીજાનું અપહરણ કરી દેતા હોય છે, ગાડીઓમાં આવીને કે વાહનોમાં લઈને મારામારી કરતા હોય છે, બધું કરતા હોય છે. તો અપહરણ કરવું તે ખૂબ જ ગંભીર ગુનો છે અને આ ગુનામાં ભારતીય ન્યાય સંહિતાની બીએનએસની એકસો ચાલીસ સેક્શન એકસો ચાલીસ મુજબ સાત વર્ષથી લઈ અને આજીવન કારાવાસ સુધીની સજા થઈ શકે છે. એમાં જે ગુનાની જે ગંભીરતા છે એ મુજબ કોર્ટ એમાં સજા કરી શકે છે. અને આમાં ઘણી વખત તો જો ગંભીર ગુનો એટલે મૃત્યુ કરવાના આશયથી અપહરણ કરવામાં આવ્યું હોય કે એવું જો સાબિત થાય તો જામીન પણ મળતા નથી. એટલે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમને કોઈ વાલીપણામાંથી ફોર્સફુલી લઈ જાય તો તાત્કાલિક સો નંબર ડાયલ કરીને પોલીસનો સંપર્ક કરવો અને આગળની કાર્યવાહી માટે તમારા તમારા વકીલ સાહેબ હોય તેમની સલાહ લઈ અને આગળ વધવું.